ભાવનગર મહાનગરપાલિકા તંત્રની શહેરમાં દબાણ હટાવવા મામલે બેવડી નીતિના વિરોધમાં કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. જોકે પોલીસે આગેવાનો તથા કાર્યકરોની અટકાયત કરી હતી. મહાનગરપાલિકા કચેરી ખાતે યોજવામાં આવેલ ધરણાના કાર્યક્રમમાં શહેર પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલ, રહીમભાઈ કુરેશી, લાલભા ગોહિલ, પારુલબેન ત્રિવેદી સહિતના આગેવાનો તથા કાર્યકરો જોડાયા હતા. ધરણા કાર્યક્રમ અંગે પ્રકાશભાઈ વાઘાણીએ માહિતી આપી હતી.
ભાવનગર શહેરમાં ગેરકાયદેસર બાંધકામોની ઝુંબેશ ચાલી રહી છે. બહુ સારી વાત છે, શહેરના ડેવલપમેન્ટ માટે ગેરકાયદેસર બાંધકામો થવા જ પડે, પણ ગરીબ માણસોના ગેરકાયદેસર બાંધકામો પાડવામાં આવે જ્યારે મસ્ત મોટા કાળિયાબીડની બોરતળાવની જમીનમાં જે લાખો રૂપિયાની આવક કરી રહ્યા છે એના દબાણો દૂર નથી કરાતા. ભાવનગર કમિશનર સાહેબ અને મેયર સાહેબે સામાન્ય સભામાં સ્વીકારેલી વાત છે કે ગેરકાયદેસર બાંધકામો છે, તો કા આપણે સોદાબાજી કરી છે તેની સાથે, અને કા મામા માસીના છોકરા હોય તો જ આ લોકોનું પાડવામાં આવતું નથી. અમે 48 કલાકનો અલ્ટિમેટ આપવામાં આવ્યા હતા, આજે 96 કલાક થઈ છે છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આવતીકાલ સાંજ સુધીમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પરમ દિવસથી આમરણાંત ઉપવાસ ઉપર ઉતરવામાં આવશે.
ધરણા પર બેસેલા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
શહેરના કાળિયાબીડ સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણ અંગે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે.